નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, dhoran 7 vishay angrejiની જે નવી સ્વઅધ્યયન પોથી લોન્ચ થઈ છે ભાગ નંબર ત્રણ, તેમાં આજે આપણે યુનિટ નંબર ત્રણ એટલે કે યસ I will વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, dhoran 7ની નવી સ્વઅધ્યયન પોથી ભાગ નંબર ત્રણ, જેમાં આપણે હિન્દી, વિજ્ઞાન, સમાજ, સંસ્કૃત, અંગ્રેજી, ગણિત આ બધા વિષયો જોવા મળે છે. એ બધા વિષયનું સોલ્યુશન તમારા માટે તૈયાર છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેને જરૂરથી જોઈ આવજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે અંગ્રેજી વિષયમાં પણ યુનિટ નંબર વનનું સંપૂર્ણ સોલ્યુશન સ્વઅધ્યયન પોથીનું મેળવી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ પણ નથી જોયા તો તેની લિંક પણ નીચે વિદ્યાર્થી મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. ઓકે, તો ચાલો શરૂ કરીએ dhoran 7 યુનિટ નંબર બે યુનિટ નંબર ત્રણ યસ I વિલનું સંપૂર્ણ સોલ્યુશન. આગળ વધતા પહેલાં એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે નવનીત dhoran 7 vishay angrejiની નવનીત જે છે બહાર પડી ચૂકી છે. હવે આપણને ખબર છે આપણી ભાષા, આપણા અંગ્રેજી વિષયમાં નવનીતનું કેટલું મહત્ત્વ છે. નવનીતની અંદર બધા સવાલના જવાબ, ગ્રામરની સમજૂતી, તમામે તમામ પાઠ્યપુસ્તકનું વર્ણન, ભાષાંતર, આ બધી જ વસ્તુ હોય છે. વિદ્યાર્થી મિત્રો, એટલા જ માટે નવનીત જે છે વર્ષોથી વિદ્યાર્થીઓની, શિક્ષકોની અને વાલીઓની પ્રથમ પસંદગી રહી છે. તો તમારા માટે ખુશખબર એ છે કે તમે નવનીત હવે ઘરે બેઠા મંગાવી શકશો. જી હા, ઘરે બેઠા, અને એ પણ કોઈ પણ પ્રકારનો એક્સ્ટ્રા ચાર્જ આપ્યા વગર તમારા માટે ફ્રી ડિલિવરીમાં જે છે આપણે નવનીત હાજર કરી છે. આપણો mobile number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને તમે નવનીતનો ઓર્ડર આપી શકો છો. અને ખાલી dhoran 7ની નહીં, ધોરણ ત્રણથી બારની બધા જ વિષયની નવનીત તમારા માટે અવેલેબલ છે, જે તમને મળી શકે એમ છે. ઓકે, ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ યુનિટ નંબર ત્રણ યસ I will. એમાં પહેલી એક્ટિવિટી કહે છે કે નીચે આપેલા પ્રણય અને શાહિદ વચ્ચેના એસએમએસથી થયેલ વાતચીત આપી છે, તે વાંચો અને તેને ભજવો, તેને રજૂ કરો ક્લાસ વચ્ચે. તો આપણે જે છે પ્રણય, એક વિદ્યાર્થીને પ્રણય બનવાનું અને એક વિદ્યાર્થીને શાહિદ બનવાનું અને તેઓનો અભિનય જે છે રજૂ કરવાનો. પછી કહે છે ઉપરની વાતચીતના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો પહેલું છે Who is the movie viewer? તો જવાબ આવશે Pranay is the movie viewer. બીજું છે They go to Sachin's farm, true or false? તો જવાબ આવશે ટ્રુ. ત્રીજું છે They will meet at five o'clock. પછી છે ચોથામાં They will eat, શું ખાવાના છે? જવાબ આવશે મેંગો. પછી પાંચમામાં છે They will go to farm on ખાલી જગ્યા, તો કયા વારે જવાના છે? તો જવાબ આવશે સન્ડે. ત્યારબાદ એક્ટિવિટી નંબર ટુ કહે છે કે એક્ઝામ્પલ આપણને આપ્યું છે, નીચેની સૂચનાઓ વાંચો અને તમારા મિત્રોને તે મુજબ કરવાનું કહેવાનું છે. જો એક્ઝામ્પલ આપ્યું છે Don't make noise, તો વાક્ય બનશે Let's not make noise. તો એના આધારે આપણે જે છે તમારા માટે ઉદાહરણ પ્રમાણે જવાબ તૈયાર કર્યા છે. પહેલામાં આવશે Keep shoes here, તો જવાબ બની જશે Let's keep shoes here. બીજું છે Don't waste water, ત્યારબાદ આવશે જવાબમાં Let's not waste water. ત્રીજું છે Turn off the tap, જવાબ આવશે Let's turn off the tap.
ચોથું છે Don't pluck the flowers. Answer આવશે Let's not pluck the flowers. પાંચમું છે Keep our surrounding clean. Answer આવે છે Let's keep our surrounding clean. છઠ્ઠું આવશે Do the exercise regularly. તો જવાબ આવશે Let's do the exercise regularly. સાતમું છે Read the story from the library. જવાબ આવશે Let's read story book from the library. આઠમું છે Shut down the computer after using it. જવાબ આવશે Let's shut down the computer after using it. ત્યારબાદનો પ્રશ્ન એક્ટિવિટી નંબર થ્રી કહે છે કે નીચે આપેલી વિગતો વાંચો, તેના પરથી વિઝિટિંગ કાર્ડ બનાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ચાંદની પટેલનું જે છે, એક ટીચર છે, તે મોરવાડા પ્રાઇમરી સ્કૂલમાં ભણાવે છે, તે બધી માહિતી આપણને આપી છે. તો એનું વિઝિટિંગ કાર્ડ આપણે બનાવ્યું છે, જો અહીંયા આપણને જોઈ શકાય છે ચાંદની પટેલ. અહીંયા એની ઈમેલ આઈડી આપેલી છે આપણને, મોબાઈલ નંબર આપણને આપેલો છે. પ્રાઇમરી સ્કૂલ ટીચર છે, એનો હોદ્દો છે, કઈ સ્કૂલ છે, સ્કૂલનું નામ લખી નાખ્યું. Degree of B A with English, B Ed કર્યું છે એમણે બે હજાર પાંચમાં. પછી બીજી માહિતી આપી છે આપણને સચિન ચૌધરીની, જે ગ્રોસરી શોપના માલિક છે, ગોધરામાં રહે છે, ગોધરા બસ સ્ટેન્ડ નજીક એમની દુકાન છે. કૃપાલુ કિરાના સ્ટોર દુકાનનું નામ છે. મોબાઈલ નંબર આપ્યું છે, ઈમેલ એડ્રેસ આપ્યું છે અને તમે એસએમએસ અને ઈમેલ દ્વારા ઓર્ડર કરી શકો છો, એ બધી માહિતી આપી છે. મોબાઈલ નંબર પણ આપ્યો છે, લેન્ડલાઇન નંબર. તો અહીંયા આપણે કાર્ડ બનાવ્યું છે સચિન ચૌધરી, મોબાઈલ નંબર લખ્યો આપણે, ટેલિફોન નંબર, ઈમેલ આઈડી લખી નાખી. કૃપાલુ કિરાના સ્ટોર દુકાનનું નામ, grocery shop near the bus stand in Godhra, એટલે એડ્રેસ આપી દીધું આપણે. All things on reasonable prices, get order by S M S or email. આ દ્વારા જે છે આપણે એસએમએસ અને ઈમેલ દ્વારા ઓર્ડર લઈ શકાય છે, એવી જાણકારી પણ લોકોને આપી દીધી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, વિઝિટિંગ કાર્ડ બનાવવાનું હોય છે. તમે વિઝિટિંગ કાર્ડ તો જોયા જ હશે, એવા વિઝિટિંગ કાર્ડ આપણે અહીંયા બનાવ્યા. આગળ વધીએ. એક્ટિવિટી નંબર ચાર કહે છે કે આપેલ માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીંયા આપણને જે છે hair oil, hundred percent pure coconut oil વગેરે જેવી ઘણી બધી માહિતી આપી છે. એ માહિતીના આધારે આપણે સવાલના જવાબ લખવાના છે. તો સવાલ છે પહેલું કે What is the price of the bottle? તો જવાબ આવશે The price of the bottle is one hundred and ten rupees. બીજો સવાલ છે What is free with this product? તો જવાબ આવશે There is hundred M L oil free with this product. પછી છે The coconut oil is for ખાલી જગ્યા. તો જવાબ આવશે hair, H A I R. ચોથું છે How much oil is there in the bottle? તો જવાબ આવશે There is five fifty M L oil in the bottle. પાંચમું છે What is the P M code of this product? તો જવાબ આવશે The P M code is H R one nine one of the product. પછી છઠ્ઠું છે This product is best before ખાલી જગ્યા ફ્રોમ the manufacture date, કે કેટલા દિવસો સુધી જે છે આ સારી હોય છે? જવાબ આવશે સી, એટીન મંથ્સ.
ત્યારબાદ વધીએ આગળ. એક્ટિવિટી નંબર ફાઇવ કહે છે કે નીચે આપેલા દરેક શબ્દોનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. એટલે આ આપણને નવા નવા શબ્દો આપ્યા છે, આપણે કાળા અક્ષરોમાં જોઈ શકાય છે, એના આધારે નવું વાક્ય બનાવવાનું છે. તો ચાલો બનાવીએ. પહેલામાં જવાબ આવશે The Prime Minister is the chief guest of this event. બીજામાં ડોર સ્ટેપ છે તો the he stood on the door step. ત્રીજામાં હંગરી છે તો I am so hungry. ચોથામાં લખ્યું છે પ્રૂફ, તો પ્રૂફ માટે શબ્દ I have proof for this incident. પાંચમામાં quickly લખ્યું છે તો I quickly accessed my options. છઠ્ઠામાં લખ્યું છે સ્પેશિયાલિસ્ટ, તો જવાબ આવશે He saw a specialist for his foot problem. ત્યારબાદ આપણે એક્ટિવિટી નંબર છ તરફ આગળ વધીએ. કહે છે કે નીચે આપેલું ચિત્ર જોઈને તેના વિશે પાંચ વાક્ય લખો. તો દરેકના પાંચ વાક્ય તમારા માટે તૈયાર છે. પેલું સ્કૂલનું ચિત્ર છે ને, તો This is the picture of a classroom. Many students are sitting on the bench. The teacher is teaching the students. There are six benches in the classroom. There is one digital board in the classroom. ત્યારબાદ બીજું ચિત્ર આપણને હોસ્પિટલનું દેખાય છે, તો There is the picture of a hospital. There is one patient on the bed. The hospital is clean and airy. There is one doctor standing near the bed. The doctor is giving advice to patient. પછીનું ચિત્ર એક ફળ વેચનારનું છે, તો એમાં આપણે વાક્ય લખીશું કે This the picture of a fruit seller. There are many fruits in the picture. There is one signboard. There are bananas, apples, strawberries, grapes and etcetera fruits in the picture. The fruits are ripe and juicy. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે ચિત્રના આધારે વાક્ય પણ લખી નાખ્યા. આગળ છે એક્ટિવિટી નંબર સાત. કહે છે આપેલ વિધાનમાંથી રેખાંકિત કરેલ શબ્દની જગ્યાએ એકમ પાઠના આધારે સાચા જવાબ લખો. એટલે કે આપણને જે અંડરલાઇન કરેલા શબ્દો આપ્યા છે ને, એ અંડરલાઇન કરેલા શબ્દોને ફેરવવાના છે અને એના આધારે જે યોગ્ય જે શબ્દો હોય તે લખવાના છે. તો પહેલાં અંડરલાઇન છે Mister Jadeja is a salesman, જેમાં છે Mister Jadeja is a policeman. પછી Reshma is a hair style specialist, તો હેર સ્ટાઇલ સ્પેશિયાલિસ્ટમાં અંડરલાઇન હોવી જોઈએ. જવાબ આવશે Reshma is a mehndi specialist. ત્રીજું, The educational qualification of Missus Sharda Modi is M A L L B. તો જવાબ આવશે સુધારો કરીને The educational qualification of Missus Sharda Modi is B A L L B. ચોથું છે The email of Harry Patel is Harry two thousand five at the rate hair dot com. તો સુધારો કરીને આવશે The email I D of Harry Patel is Harry two thousand seven at the rate happy hair dot com. પાંચમું છે Harry Patel sells toothpaste, તો ટૂથપેસ્ટની જગ્યાએ શેમ્પુ આવશે. અને છઠ્ઠામાં Missus Modi was the host at the function, હોસ્ટની જગ્યાએ આવશે ચીફ ગેસ્ટ. ઓકે, આગળ વધતા પહેલાં એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે ધોરણ ત્રણથી આઠની નવી સ્વઅધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસની તમામ સ્વઅધ્યયન પોથી, ધોરણ ત્રણથી આઠની બધા ધોરણની, એના બધા વિષય અને તમામ વિષયોના તમામ ભાગ, તમામે તમામ ચેપ્ટર, એમ ટૂંકમાં કહું ને એકે એક સવાલનો જવાબ તમારા માટે તૈયાર છે. માત્ર વીડિયો સોલ્યુશન નહીં હો, વીડિયો સોલ્યુશનમાં તો અત્યારે તમે ભણી જ રહ્યા છો. તમારા માટે આપણે એક પીડીએફ તૈયાર કરી છે, જે પીડીએફની અંદર સવાલ અને જવાબ બંને વસ્તુ તમારા માટે તૈયાર કરી છે. તમારે માત્ર ખાલી ઓર્ડર કરવાનો જ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આવી સોલ્યુશનવાળી પીડીએફ તમારા માટે જે તૈયાર કરી છે તે તમે મેળવી શકો છો. આપણો વોટ્સએપ નંબર આપણને આપ્યો છે nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને તમે વધારે માહિતી મેળવી શકો છો, પીડીએફનો ઓર્ડર કરી શકો છો. અને જો ત્યાંથી નથી મંગાવી તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, એમાં લોગિન કરીને પણ તમે પીડીએફ અથવા તેનું સોલ્યુશન બંને મંગાવી શકશો. આગળ વધીએ. આગળ આપણને પ્રશ્ન આપ્યો છે ફન ઝોન, એટલે કે આપેલા શબ્દોને પઝલમાં યોગ્ય રીતે ગોઠવવાના છે. શબ્દો છે શેમ્પૂ, મેયર, સેલ્સમેન, પોલીસમેન અને ડૉક્ટર, એન્જિનિયર. તો અહીંયા આપણને આડામાં સેલ્સમેન ગોઠવાઈ જાય છે, પછી મેયર છે, પછી પોલીસમેન છે અને પછી ડૉક્ટર છે. ઊભામાં આપણને આપેલું છે અહીંયા શેમ્પૂ અને પછી આપ્યું છે આપણને એન્જિનિયર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે શબ્દોની ગોઠવણી કરી શકો છો. આગળ વધીએ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કરીએ સ્વઅધ્યયન પોથી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આવા અવનવા સોલ્યુશન લઈને હાજર થતા જ રહીશું. વિદ્યાર્થી મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો.